નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જુગાર રમવામા જીવ ગુમાવ્યો બનેલ સત્ય ઘટના વિશે. મમ્મી, તું ત્યાં પહોંચ એટલે તરત ફોન કરજે. સાહિલ છેલ્લું વાક્ય ત્રીજી વાર બોલી રહ્યો હતો. એના મમ્મીએ હસીને ખીજાતા હોય એવા સ્વરમાં કહ્યું, હા હવે હું કંઈ નાની છોકરી નથી કે તું આટલી ચિંતા કરે છે, અને નથી હું પહેલીવાર આવી રીતે બહાર જતી. હું તારા બીજા બંને ભાઈઓ પાસે કેટલી વાર જઈ આવી છું. સાહિલ બીજું કાંઈ બોલ્યો નહીં. બસ હા હા ભલે એટલું બોલીને બસમાંથી ઉતરી ગયો. નીચે ઉતરીને એણે પહેલું કામ પોતાના મોટા ભાઈને ફોન કર્યો કે મમ્મીને આ નંબરની બસમાં બેસાડી છે, લગભગ રાત્રે દસ વાગે પહોંચી જશે. તમારા બંનેમાંથી એક જણો સમયસર મમ્મીને લેવા પહોંચી જજો. સામે ભાઈનો એકદમ ટૂંકો જવાબ આવ્યો, હા ભલે. બસ સમયસર ઉપડી ગઈ. સાહિલના પરિવારમાં એના સિવાય બે મોટા ભાઈ અને બે બહેન હતી. સાહિલ અને ધૈર્ય જુડવા ભાઈ હતા અને એમનાથી એક મોટો ભાઈ રાજ. ત્રણેય ભાઈ કરતાં બહેનો નાની હતી. એમના માતા પિતાએ ખૂબ જ લાડકોડથી પાંચેયને ઉછેર કર્યો હતો. પિતાને સામાજિક કાર્યનું એટલું ઘેલું લાગેલું કે એમણે એમનું લગભગ પૂરું જીવન સમાજના લોકોની ભલાઈમાં જ વિતાવ્યું હતું. સમાજના કોઈ પણ વ્યક્તિને ક્યારેય પણ જરૂર હોય એ એમનાથી બનતું કરી છૂટે. એકદમ પરોપકારી જીવ. એમની આ આદતને કારણે એ પોતાનું વ્યવસાયિક કાર્ય છીતથી કરી શકતા નહીં, માટે એ કાર્ય એમના નાના ભાઈ પર આવી જતું હતું, જેમણે એ જવાબદારી કોઈ પણ ફરિયાદ વગર હર હંમેશ રાજીપે નિભાવી હતી. સાહિલના કાકાએ એમનું અને મોટા ભાઈનું એમ બંનેના ઘરની જવાબદારી પોતાના પરિવાર સમજીને જ તે નિભાવતા હતા. છોકરાઓને પણ કાકા પ્રત્યે એટલો પ્રેમ અને આદર હતો કે એમને કોઈ પણ વસ્તુની જરૂરિયાત હોય તો સીધું કાકાને અથવા કાકીને કહેતા હતા. કાકા કાકી શક્ય હોય એ બધી જરૂરિયાત પૂરી કરતા હતા. મર્યાદિત આવક હોવા છતાં બંને પરિવાર હસતા રમતા દિવસો વિતાવી રહ્યા હતા.
ત્રણેય ભાઈઓ અને બહેનોએ અભ્યાસ પૂર્ણ કર્યો. સમયસર સારું ઘર શોધી બહેનોને વળાવી દીધી. ત્રણેય ભાઈઓ ધીમે ધીમે આવડત પ્રમાણે નોકરી શોધી નોકરીએ લાગી ગયા. ઘરની જવાબદારી હવે કાકાની સાથે સાથે ભત્રીજાઓએ પણ ઉપાડી લીધી. પપ્પા તો હજુ સમાજમાં ઊંડો રસ લઈ રહ્યા હતા. ત્રણેય ભાઈઓમાં સાહિલનો સ્વભાવ થોડો ચંચળ હતો. સાહિલ અને ધૈર્ય જુડવા હોવા છતાં સ્વભાવમાં ખૂબ ફેર હતો. સૌથી મોટો ભાઈ તો સ્વભાવે એકદમ જુદો જ હતો. ત્રણેય ભાઈઓએ કચ્છને જ કર્મભૂમિ બનાવીને કાર્ય શરૂ કર્યું. સમયની સાથે સાથે વારાફરતી ત્રણેય ભાઈઓના પણ લગ્ન લેવાઈ ગયા. સમયાંતરે પિતાને અને કાકાને વ્યવસાય અને અન્ય કામમાં જરૂર પડતી હોવાથી પિતાએ સાહિલને પાછો બોલાવી લીધો અને ત્યાં બીજું કામ શરૂ કરાવી આપ્યું. બાકી બંને ભાઈ મહેનત અને લગનથી કામ કરતા હતા. સાહિલ ત્યાં પિતાની અને કાકાની સાથે જ રહેવા લાગ્યો. ત્રણેય ભાઈઓમાં સૌથી અંતમાં એના લગ્ન થયા હતા. સાહિલે ગામ બદલી નાખ્યું, નવું કર્યું, એકદમ જીદ સાથે શરૂ કર્યું, પરંતુ થોડો ભોળા અને અન્ય પર વધુ પડતા વિશ્વાસને કારણે ધંધામાં નાની મોટી ખોટ આવવાની શરૂઆત થઈ ગઈ. પરંતુ એને થયું કે બધું સારું થઈ જશે, પરંતુ ખોટ વધતી ગઈ. મનમાં એક ભય અને શરમને કારણે એ વાત એણે પરિવારજનોથી છુપાવી રાખી અને અન્યો પાસેથી વ્યાજ પર પૈસા લેવાનું શરૂ કર્યું. થોડો સમય વધુ બરોબર ચાલ્યું, પરંતુ ઊંચા વ્યાજના પૈસાને કારણે ખોટ વધુ પડતી મોટી થઈ ગઈ. હવે સાહિલ ચિંતામાં રહેવા લાગ્યો, પરંતુ ત્યાં સુધી એણે ઘરે વાત કરી નહીં. એવામાં એને કોઈક શત્રુથી વિશેષ મિત્રએ કહ્યું કે હવે એક જ રસ્તો છે કે તું સટ્ટો રમી લે અને એમાં થોડાક પૈસા લગાવી તારું બધું નુકસાન ભરપાઈ થઈ જશે, પછી તું બંધ કરી નાખજે. સાહિલે પહેલાં આ વાતનો વિરોધ કર્યો, કારણ કે એના સંસ્કાર એને આ કરવાની ના પાડી રહ્યા હતા, પરંતુ સમય જતાં કોઈ ઉપાય એને દેખાઈ રહ્યો ન હતો અને વ્યાજે ધીરવાવાળા ખૂબ દબાણ કરી રહ્યા હતા, માટે એણે એ રસ્તો અપનાવ્યો. શરૂઆતમાં નાની નાની હાર જીત ધીમે ધીમે ક્યારે મોટી થઈ ગઈ એને ખુદને ખ્યાલ ન રહ્યો. હજુ પરિવારની કુલ આવક બે ટાઈમ ખાઈને ઇજ્જતથી જીવી શકે એટલી જ હતી. એવામાં એક દિવસ પૈસા માંગવાવાળા જ્યારે દુકાને અને ઘરે આવવાના શરૂ થયા ત્યારે બધાને ખ્યાલ આવ્યો કે સાહિલ સટ્ટા અને જુગારમાં આટલી ભારી રકમ હારી ગયો છે. એ રકમ એટલી મોટી હતી કે આખું પરિવાર બધું સોનું અને સંપત્તિ વહેંચી નાખે તો પણ ચૂકવી શકે એમ ન હતા. પરંતુ પૈસા માંગવાવાળા ખૂબ જ માથાભારે હતા. એમની ધમકીઓથી ડરીને સાહિલના પપ્પા અને કાકાએ પોલીસમાં જવાને બદલે એમની સાથે સમાધાન કરી અન્ય લોકોને વચ્ચે નાખીને જેટલું ચૂકવી શકતા હતા એટલું ચૂકવી આપ્યું. આ બધું ચૂકવવામાં ઘર ગીરવે મુકાઈ ગયું. સોનું લગભગ વહેંચાઈ ગયું. બંને ભાઈઓથી જેટલું થઈ શકતું હતું એથી વિશેષ કરજ કરીને પિતાને મોકલી આપ્યું. આખું પરિવાર એક થઈને સાહિલને મુસીબતમાંથી બહાર લઈ આવ્યા અને એને બીજી વાર આવું ભૂલથી પણ નહીં કરે એવી કસમ ખવડાવી. સાહિલ પણ પોતાની ભૂલથી શીખી ગયો અને ફરી પોતાના કામે લાગી ગયો. થોડા મહિના વીતી ગયા. હવે બધું સામાન્ય થઈ જવા પામ્યું હતું. માટે સાહિલના મમ્મી થોડા દિવસ બીજા બંને ભાઈ પાસે રોકાવા કચ્છ આવ્યા હતા. ઘરમાં સાહિલ, એના પત્ની, એની આઠ મહિનાની દીકરી અને એના પિતા હતા. ક્રિકેટ રમવાનો અને જોવાનો ખૂબ શોખીન એવો સાહિલ લગભગ મિત્રો સાથે હોય ત્યારે ક્રિકેટ રમવાની અથવા ચાલી રહેલી આઈપીએલની મેચ વિશે ચર્ચા કર્યા કરતો. મોટાભાગે એના મિત્રો સમાજના જ છોકરા હોવાને કારણે સમાજમાં આવતા નાના મોટા ઉત્સવોની તૈયારી પણ એ બધા સાથે મળીને જ કરતા હતા. એવા જ એક આવવાવાળા ઉત્સવ માટે બધા સામાજિક દોસ્તો સવારથી ભેગા થઈને ચર્ચા કરી રહ્યા હતા. બસ એના ખર્ચને પહોંચી વળવા માટે સમાજના આગેવાનો પાસે પૈસા ઉઘરાવવાનું નક્કી કર્યું હતું. તે બદલ બધાએ સાંજે ચાર વાગે ભેગા થવાનું નક્કી કર્યું. સાહિલે બાકીના મિત્રોને કહ્યું, હું સમયસર આવી જઈશ. બધા બે વાગે છૂટા પડ્યા. સાહિલે ઘરે જતી વખતે એક મેડિકલની દુકાનમાંથી દવાનું એક પત્તું પણ સાથે લેતો ગયો.
ઘરે પહોંચી એણે ઘોડિયામાં રમી રહેલી દીકરીને બહાર લઈને રમાડવા લાગ્યો. એણે ઈશારાથી પત્નીને પાણી લઈ આવવા માટે કહ્યું. પત્ની પાણી લઈને આવી તો એણે ખિસ્સામાંથી દવા કાઢીને પાણીમાં નાખીને હલાવીને એ પી ગયો. શાહિલને ગેસ એસિડિટી રહેતા હોવાથી એ અવારનવાર ઈનો અથવા ફુદીના લેતો હતો. પાણી પીને ગ્લાસ પત્નીને પાછો આપ્યો અને ફરી એ બેબીને રમાડવા લાગ્યો. પત્નીએ જમવાનું પૂછ્યું તો એણે થોડીવાર રહીને જમું છું એવું કહ્યું. બેબી સાથે રમતા રમતા લગભગ અડધો કલાક થઈ ગયો. અચાનક શાહિલને થોડી ગભરામણ થવા લાગી. એને શરીરમાં પરસેવો વળવા લાગ્યો. એણે બેબીને સાઈડ પર મૂકી ઘરની બહાર નીકળી ગયો. બહાર જતાં જ જાણે એને ઉલટી થતી હોય એવું લાગી રહ્યું હતું. બહાર જઈને એને એક નાની ઉલટી થઈ. ત્યારબાદ એને થોડી શાંતિ થઈ એવું લાગ્યું. એટલી જ વારમાં બાજુમાં રહેતા ડૉક્ટર સાહેબ પસાર થઈ રહ્યા હતા. એમણે ઊભા રહીને પૂછ્યું, શું થયું શાહિલ? શાહિલે હસીને કહ્યું, ખબર નહીં, હમણાં ઘરે આવીને બેઠો ને સીધી ઉલટી થઈ. ડૉક્ટરે તરત કહ્યું, આટલી ગરમી છે એટલે લૂ લાગવાને કારણે આવું થયું હશે. અંદર આરામ કર, જો બરોબર ન લાગે તો મને ફોન કરજે. એટલું કહીને એ નીકળી ગયા. શાહિલ થોડીવાર સામાન્ય થઈ ખિસ્સામાંથી ફોન કાઢ્યો અને લાસ્ટ રિસીવ કોલ પર આંગળી ફેરવી એક નંબર પર ફોન લગાવ્યો. એક જ રિંગમાં ફોન ઉપડી ગયો. સામે છેડે કોઈ કંઈ બોલે એ પહેલાં શાહિલ જ બોલી ગયો, ભાઈ, તારું કામ થઈ ગયું છે, મને ઘરે લેવા આવી જા. ખરેખર બન્યું પણ એવું જ. જેને ફોન કર્યો હતો એ થોડી જ મિનિટમાં ઘર પાસે આવી ગયો. શાહિલ હજુ ઘરની અંદર ગયો નહોતો. એ બહાર જ એ વ્યક્તિની રાહ જોઈ રહ્યો હતો. એની ગાડી આવતી જોઈ શાહિલ સામે ગયો. શાહિલને જોઈ ગાડી ઊભી રહી. શાહિલ દરવાજો ખોલીને અંદર બેઠો. અંદર બેસતા જ આવેલ વ્યક્તિએ પૂછ્યું, ક્યાં પૈસા? શાહિલ તરત સીટ પર લાંબો થઈ ગયો અને લથડતી જીભે બોલવા લાગ્યો, તમારા પૈસા મારાથી થાય એમ નથી, માટે મેં દવા પી લીધી છે. દવા? શેની દવા? સામેવાળો વ્યક્તિ એકદમ ગભરાઈ ગયો. સાહિલ એની સામે જ જોઈ રહ્યો હતો, પરંતુ ધીમે ધીમે હોશ ખોઈ રહ્યો હતો, માટે એ કંઈ જવાબ આપી રહ્યો ન હતો. સાહિલના ખિસ્સામાંથી તેના ખિસ્સામાં રહેલા ફોન પર એક ધારી રિંગ વાગી રહી હતી, પણ એ ઉપાડી રહ્યો ન હતો. એ વ્યક્તિ એકદમ ગભરાઈ ગયો. એને પરસેવો વળી રહ્યો હતો. એણે તરત કોઈને ફોન કર્યો. સામે છેડે કોઈએ એને ટૂંકમાં કંઈક કહ્યું અને એણે ગાડી સીધી હોસ્પિટલ બાજુ લઈ લીધી. નજીકની હોસ્પિટલમાં જઈ એણે તરત જ સાહિલને ભરતી કર્યો અને એના એક મિત્રના નંબર એની પાસે તેની પાસે પણ હતા, માટે એણે તરત એને ફોન કરી નાખી આખી બાબત જણાવી દીધી. પછી પોતે ત્યાંથી નીકળી ગયો. થોડી જ વારમાં વાત વાયુ વેગે આખા ગામમાં પ્રસરી ગઈ. સાહિલના પિતાને પણ સમાચાર મળી ગયા. સાહિલના માતા અને ભાઈઓ તો ત્યાં ન હતા. ધીમે ધીમે બધા સ્વજનો હોસ્પિટલ દોડી આવ્યા. ડૉક્ટરે પણ બધી ચિકિત્સા શરૂ કરી નાખી હતી. એક કલાકની મહેનત પછી ડૉક્ટરને થોડી સફળતા મળી. સાહિલ થોડો ભાનમાં આવ્યો અને બાથરૂમ જવા માટે ઊભો થયો. બધાને લાગ્યું કે હવે એ સામાન્ય છે. બાજુમાં બેઠેલા એના પપ્પાએ બધાને જાણ કરી દીધી કે હવે સાહિલ ખતરાથી બહાર છે અને અચાનક થોડી જ વારમાં સાહિલને એક એવી જોરદાર આંચકી આવી અને સાહિલનું પ્રાણ પંખેરું ઉડી ગયું. સાહિલના મમ્મી અને ભાઈએ સમાચાર મળતા નીકળી ગયા અને એમને છેલ્લે સુધી એમ જ કહ્યું કે સાહિલની તબિયત ખરાબ છે અને આઈસીયુમાં છે. જ્યારે પહોંચ્યા ત્યારે એમની આંખો માનવા તૈયાર જ ન હતી કે સાહિલ કાયમની માટે ઊંઘી ગયો છે. ઘરે રહેલી પત્ની અને આઠ મહિનાની દીકરી હજુ રાહ જોઈ રહ્યા હતા કે પપ્પા હમણાં બહારથી અંદર આવશે. થોડાક દિવસો પછી જાણ થઈ ગઈ કે આગળના નુકસાનને પહોંચી વળવાના અને ગુમાવેલા એ પૈસા પરિવારને પાછા આપવાના ગાંડપણમાં.
આ આઈપીએલમાં મેચના સટ્ટામાં સાહિલ અમુક રકમ હારી ગયો હતો. શરમ અને ક્ષોભને કારણે એ કોઈને જાણ કરી શક્યો નહીં. અજાણતા પડી ગયેલી એક આદત એને આટલા કરુણ અંત સુધી લઈ ગઈ. એક ખરાબ આદતના કારણે એક આશાસ્પદ પુત્ર, એક પતિ, એક પિતા, એક ભાઈને જીવ ગુમાવવાનો વારો આવ્યો. આવી કેટકેટલી ઘટના આપણે રોજ વાંચતા હોઈએ છીએ, પરંતુ જ્યારે બહુ નજીકના સાથે બને છે ત્યારે ખૂબ જ આઘાત અનુભવીએ છીએ. ઘણીવાર કમનસીબતા, કુસંગત, આવક કરતાં મોટા ખર્ચા વિનાશના રસ્તે ક્યારે ચાલતા કરી નાખે છે એ ચાલવાવાળાને ભાન નથી રહેતું. આજના આધુનિક સમયમાં શરૂ થયેલ ઓનલાઈન ગેમો આવા કાળચક્રનું એક આધુનિક સ્વરૂપ છે. આવી ઘટનાઓ સમાજ માટે લાલ બત્તી સમાન છે. માતા પિતાની જાણ બહાર બાળકો ક્યારે આ બંદીના બંધાણી થઈ જાય છે એ એમને ખુદને ખ્યાલ જ નથી રહેતો. અંતે કોઈકવાર વ્યાજના વિષચક્રમાં એવા ફસાઈ જાય છે કે ઘણીવાર ગુન્હાના રસ્તે નીકળી પડે છે અથવા અંતમાં જીવ આપવા સુધીની એવી નોબત આવી જાય છે. એક ખરાબ આદતની કિંમત આખું પરિવાર જીવનભર આંસુ સારીને ચૂકવે છે. મેં મારા જીવનમાં જોયેલી આવી પહેલી, ભગવાન કરે છેલ્લી હોય એવી ઘટના છે. મેં પહેલીવાર કોઈ કાકાને ભત્રીજા માટે આટલા રડતા જોયા છે. માતા પિતા અને ભાઈ અને પત્નીને ગાંડાની જેમ રડતા જોયા છે. સાહિલના શવના અંતિમ દર્શન કરવાની મારી હિંમત થઈ રહી ન હતી, પરંતુ ખૂબ હિંમત કરી જ્યારે પાસે ગયો ત્યારે એને માથા પર પહેરાવેલી ટોપી અને કપાળે મૂકેલા ચશ્મા તેવું જોઈને એમ લાગ્યું કે હું બોલાવીશ તો જાણે હમણાં ઊભો થઈને ક્રિકેટ રમવા આવી જશે. બધાને એક જ અફસોસ હતો કે આવું પગલું ભરતા પહેલાં એકવાર એમને વાત તો કરી હોત. આ મુસીબતથી પાર પડવા જીવ આપવા કરતાં બીજા અન્ય ઘણા રસ્તાઓ હતા.
મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે, કંઈક નવું જાણવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.